નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. ધોરણ 7, વિષય ગણિત, કુલ ગુણ 25, સામાયિક મૂલ્યાંકન કસોટીનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે જોઈએ. પ્રથમ પ્રશ્ન જોઈએ, માંગ્યા મુજબ ગણો. પહેલો પ્રશ્ન છે, એક લિફ્ટ 5 મીટર પ્રતિ મિનિટના દરે ખાણમાં ઉતરે છે. જો લિફ્ટ જમીનથી 8 મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો જમીનની સપાટીથી નીચે 42 મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગશે? મિત્રો, અહીંયા 8 મીટર ઉપરથી નીચે ઉતરે છે, ઓછા 42 મીટર જમીનની સપાટીથી નીચે જાય છે, માટે 8 ઓછા ઓછા 42નું અંતર લિફ્ટ કાપશે, એટલે 8 વત્તા 42 મીટર થાય, એટલે કુલ 50 મીટર જે છે એ થાય. હવે 5 મીટર પ્રતિ મિનિટના દરે ખાણમાં ઉતરે છે, માટે 50 મિનિટ માટે કેટલો સમય લાગે? તો 5ના 50 મીટર જે છે એના છેદમાં 5 લખીએ અને પછી 50નો અવયવ પાડીએ, 5 ગુણ્યા 10, 5 5 ઉડી જશે, તો 10 મિનિટનો સમય જે છે એ ખાણમાં ઉતરતા લાગશે. બીજો પ્રશ્ન જોઈએ, બે પૂર્ણાંક સંખ્યાઓ એક્સ અને વાયની જોડ એક્સ વાય એવી રીતે લખો કે જેથી એક્સ ભાગ્યા વાય બરાબર 7 થાય. અહીંયા એક્સ ભાગ્યા વાય બરાબર માઇનસ 7 થવા જોઈએ, માટે આપણે એક્સ બરાબર ઋણ 7 લઈએ અને વાય બરાબર 1 લઈએ, તો એક્સ ભાગ્યા વાય બરાબર ઓછા 7ના છેદમાં 1 આવે, એટલે કે ઋણ 7 જવાબ આવે. પછીનો ત્રીજો પ્રશ્ન જોઈએ, 27 ભાગ્યા 9 બરાબર ખાલી જગ્યા આવે. 27ના છેદમાં 9, 27નો અવયવ પાડીએ 3 ગુણ્યા 9, 9 9 ઉડી જશે અને જવાબ આપણને 3 મળશે. પ્રશ્ન 2, એનો પ્રથમ દાખલો જોઈએ. આપણે એક લંબચોરસ આપ્યું છે. લંબચોરસનું ક્ષેત્રફળ 17.1 ચોરસ સેન્ટીમીટર છે. જો તેની લંબાઈ 5.7 સેન્ટીમીટર હોય તો તેની પહોળાઈ શોધો. અહીંયા આપણને લંબચોરસનું ક્ષેત્રફળ 17.1 ચોરસ સેન્ટીમીટર આપેલી છે, લંબાઈ 5.7 સેન્ટીમીટર આપેલી છે, પહોળાઈ શોધવાની છે. લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર લખીએ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય. પહોળાઈને સૂત્રનો કર્તા બનાવીએ તો લંબચોરસનું ક્ષેત્રફળ છેદમાં લંબાઈ આવે અને ક્ષેત્રફળ જે છે એ 17.1 છે અને પહોળાઈ 5.7 છે. આપણે પોઈન્ટમાંથી કાઢીએ તો 171ના છેદમાં 10 થાય અને 57 ઉપર 10 થાય. અહીંયા 10 10 જે છે એ ઉડી જશે. તો મિત્રો 171 ને 57 થશે. 171ના અવયવ પાડો, 57 ગુણ્યા 3, 57 57 ઉડી જશે, માટે પહોળાઈ જે છે એ આપણને 3 સેન્ટીમીટર મળશે.
બીજો પ્રશ્ન જોઈએ. 1 લીટર પેટ્રોલનો ભાવ રૂપિયા 98.30 છે. શાહિદે તેની ગાડીમાં 10 લીટર પેટ્રોલ પુરાવ્યું તો પેટ્રોલના કેટલા રૂપિયા ચૂકવ્યા હશે? તેનો ઉકેલ જોઈએ. 1 લીટર પેટ્રોલનો ભાવ રૂપિયા 98.30 છે. 10 લીટર પેટ્રોલનો ભાવ કેટલો થાય? 98.30 ગુણ્યા 10 કરીશું. 98.30 છે એને આપણે દશાંશ કાઢી નાખીએ એટલે 9830 છેદમાં 100 થશે, ઉપર 10 થશે, તો એક એક મીંડું જશે એટલે 9830 છેદમાં 10 એટલે 983 રૂપિયા થશે. માટે 10 લીટર પેટ્રોલનો ભાવ 983 રૂપિયા થાય. પ્રશ્ન 3 જોઈએ. આપેલ સમીકરણનો ઉકેલ શોધો. પેલું છે વાય ઓછા 4 બરાબર 7. હવે 4 જે છે તેને આપણે સામે લઈ જઈએ તો 4 માઇનસ છે એટલે વત્તા થઈ જશે, એટલે 7 વત્તા 4 થશે. વાય બરાબર 7 વત્તા 4 અને 4 અને 7નો સરવાળો કરીએ તો 11 થશે. માટે વાય બરાબર આપણને 11 જવાબ મળશે. બીજું છે એક્સ ઓછા 5 બરાબર 0. 5ને આપણે સામેની સાઈડ લઈ જઈએ તો એક્સ ઋણ છે તો પ્લસ થઈ જાય, માટે એક્સ બરાબર આપણને 5 મળશે. ત્યાર પછી ત્રીજું છે 3 કૌંસમાં એન માઇનસ 2 બરાબર 48. પહેલાં આપણે કૌંસ છોડીએ તો 3n ઓછા 3 દુ 6 થશે એટલે 48 મળશે. 3n ઓછા 6 બરાબર 48. 6ને આપણે સામેની બાજુ લઈએ તો વત્તા થશે, માટે 3n બરાબર 48 વત્તા 6 થશે. 48 અને 6નો આપણે સરવાળો કરીએ તો 54 મળશે, માટે 3n બરાબર આપણને 54 મળશે. 54ના જો આપણે અવયવો પાડીએ તો 18 મળશે. 18 ગુણ્યા 3 આપણને મળશે અને 3 3 ઉડી જશે, માટે એન બરાબર આપણને 3 જવાબ મળશે. પ્રશ્ન 4 જોઈએ. દાખલા ગણો. એમાં પ્રથમ દાખલો છે 101.01 અને એના ગુણ્યા 1.1. તો જો આપણે 101.01 છે એના દશાંશ ચિહ્ન કાઢીએ તો તેની નીચે 100 આવશે અને 1.1 છે તેને દશાંશ ચિહ્ન કાઢીએ તો 11ની નીચે 10 આવશે. હવે ઉપર આપણે ગુણાકાર કરીએ 10,101 ગુણ્યા 11 તો આપણને 6 એકડા મળશે, એટલે કે 1,11,111 મળશે. નીચે છેદમાં 1000 મળશે. એટલે કે આપણે જો હવે 3 દશાંશ સ્થળ કાપીએ તો આપણને 111.111 જવાબ મળશે. બીજો પ્રશ્ન જોઈએ. 30.87 ભાગ્યા 0.7. હવે આ પ્રશ્નનો ઉકેલ આપણે જોઈએ. 30.87 જે છે એને દશાંશ ચિહ્ન આપણે કાઢીએ તો નીચે શું આવશે અને 0.7 છે માટે 10 ઉપર જતા રહેશે, એક એક મીંડું જતું રહેશે એટલે 1ના છેદમાં 10 મળશે. હવે 30 87 છે એના અવયવ પાડીએ તો 7 ગુણ્યા 441 થાય. નીચે 7 તો છે, 7 7 ઉડી જશે તો આપણને 441ના છેદમાં 10 મળશે અને આપણે એક દશાંશ ચિહ્ન કાપીએ માટે આપણને જવાબમાં 44.1 જવાબ જે છે એ મળશે.
પ્રશ્ન 5 જોઈએ. નીચે આપેલ દ્વિલંબ આલેખનો અભ્યાસ કરી આલેખ સંબંધી પ્રશ્નના જવાબ આપો. આપણે આલેખને એકવાર જોઈ લઈએ, ત્યાર પછી પ્રશ્નના જવાબ આપીએ. તો પહેલો પ્રશ્ન છે, આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો આલેખ જુલાઈ 2021ની એકમ કસોટીમાં ધોરણ 7ના વિદ્યાર્થીઓએ ગુજરાતી ગણિત વિષયમાં મેળવેલ ગુણ દર્શાવે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, સંજુએ ગુજરાતી અને ગણિતમાં કેટલા ગુણ મેળવ્યા છે? તો આલેખ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ, અંદાજી માપ આવશે ગુજરાતીમાં 22 અથવા તો 23. આપણે અહીંયા 22 લખ્યું છે. ગુજરાતીમાં 22 અને ગણિતમાં 25 ગુણ જે છે એ મેળવેલ છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, કયા વિદ્યાર્થીઓને ગણિત કરતાં ગુજરાતીમાં ઓછા ગુણ મેળવેલ છે? તો તેવા ત્રણ વિદ્યાર્થીઓ આપણને આલેખમાં દેખાય છે, સમીર, સંજુ અને સલમા. ચોથો પ્રશ્ન જોઈએ, કયા વિદ્યાર્થીના ગુજરાતી અને ગણિતમાં ગુણ સરખા છે? તો તમે આલેખમાં જોઈ શકો છો કે પ્રાચી જે છે તેને ગણિત અને ગુજરાતીમાં ગુણ સરખા છે. ત્યાર પછી છેલ્લો પ્રશ્ન જોઈએ, પાંચ વિદ્યાર્થીઓ પૈકી કયા વિદ્યાર્થી પર શિક્ષકે વધુ ધ્યાન આપવાની જરૂર છે? તો આલેખમાં તમે જોઈ શકો છો કે પ્રાચીને સૌથી ઓછા ગુણ મળેલા છે, માટે પાંચમા પ્રશ્નનો જવાબ જે છે એ પ્રાચી આવશે. તો મિત્રો, આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને આપણા મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you, thank you very much.